બધા આગળ હતો.
બનાવવાના હે ને? બીજો બનાવીએ પડે. પેલો ભાગ ગાંડાની ગોત, બીજો ભાગ ગાંડાની. ઓહો, આવો આવો કાળુજી, કેમ છો? મજામાં?
આવો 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 આવો.
આવો. આ કોણ તમારી અંદર?
હા, અમારે ભેગા આયા ટીંગુભાઈ.
હા, કેમ છો? મજામાં ને?
હા, બરાબર.
બેહો બેહો બેહો
તમારું બંધ થયું ભાઈ અહીંયા.
અમારે થોડુંક કામ પડ્યું હતું તમારું.
બેહો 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 બેહો.
બેસો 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 બેસો.
ગટિયા, આ ગટિયા, પાણી ભરતા છે ગટિયા. શું કહો,
બોલો, શું કામ થયું?
થોડો હવે કામ પડ્યું હતું થોડું.
કામથી આવવું પડ્યું કઈ? બોલો બોલો, શું કામ હતું?
હા, તો એવું કે અમારે ભાઈ નાનો તે ઘરે જઈને નીકળી ગયો 12-13 દાડા જેવું.
હા હા, એટલે કે એની બાળ બાળ કરી કે કઈ મકા જીવે?
ખબર નહીં, એટલે સમાચાર મળ્યા આ બાજુના કે આ બાજુ આવ્યો હું.
બરાબર. એટલે મેન્ટલ હતો કે ખાલી એમ જ? લો પાણી પીવો, પાણી પીવો.
થોડોક મગજથી ફરેલો હતો, એટલે મગજ થોડુંક ઓલું હતું, આડું હારું.
પાણી.
એ કીધા વગર નીકળી ગયું.
તો આપણે કાંતિભાઈ શું કરશું આપણે તો હવે?
જઈએ હમણાં હાથીને ગોતીએ એમને જમ.
એટલે
ગોત તો કરવી પડશે, આયા તો પછી.
હા હા,
તમને ખબર હશે આ એરિયો આટલો તમારો, એટલે
ગોતીએ બરાબર, મળી જશે કદાચ.
હા, એ તો મળી જશે.
હા, કાંઈક કરો, કેમ કે ઘરે બધા હેરાન થઈ રાખે.
ના ના, તમે આયા તો મળી જશે, બરોબર, ટેન્શન ના લ્યો.
તમે અહીંયા સારું કર્યું, અહીંયા ગોતી લેશે અમને.
આપણા માણસો હે ઘણા એમ.
હાજી, ના ના, કાંઈક કરો.
હા, આપણે કાંતિભાઈ આવશે ભેળા, હું ભેળો આવીશ,
તમે હા હા
હા,
ગોતી નાખીએ, કાંઈ વાંધો, ટેન્શન નહીં. ચા પાણી કરશો?
હા, ચા પાણી કરો.
ના બસ ચા પાણી નહીં અત્યારે, પણ અમે હજુ થોડું કામ
હા હા, પાણી પીધું તમે? લો, પીઓ લો. ફોટો બોટો કઈ એનો હે?
ખોટો હે તમને બતાવું.
હવે તો લાવો ને, જોઈએ તો ખબર પડે ને. આપણે ઓલો માણસોના ગ્રુપમાં નાખી દો એટલે એ ગોત ચાલુ કરી દે એમની.
બરાબર.
અરે
આપણે ગાંધીભાઈ, આ આપણે ઓલો ગ્રુપમાં નાખી દો માણસોને, એટલે ગોત એમની ચાલુ કરી દે.
હા, બરાબર. હા ભાઈ.
આપણે જે જગાભાઈ ગ્રુપ રહ્યું ને એમાં નાખી દો
હમ.
કે આ માણસ હોય તો ક્યાંય ખ્યાલ થાય તો ગોત કરવા માટે આવે.
કરી દેજો કાંઈક, કેમ કે 12-13 દાડા થયો નીકળી ગયો છે.
હા, ના ના, વાંધો નહીં, મળી જાય, એ ટેન્શન મૂકી દો તમે, કારણ કે આપણું તો ગ્રુપ જ મોટું હોય ને.
ચલો, એમને તો ગોતી નો છે બરાબર, હવે મળી જશે.
હા, બરાબર.
હા, બરોબર છે, વાંધો નહીં. હાલો, ચા પાણી કરીને આપણે નીકળીએ.
હા.
બોલો.
ભાઈ, જગુ દાદાએ કીધું સિલ્વર આપજો.
પેલા જગુ દાદા જે પૈસા બાકી હે ને ઉધાર, એ પેલા ચૂકવી લો, પછી તમને મળશે બાકી.
જગુ દાદાએ કીધું અત્યારે આપો, પછી હું ઘરે જઈને કહું.
અત્યારે નહીં મળે, અત્યારે રોકડા દઈ દો એવું હોય તો.
અત્યારે રોકડા લાવ્યો હું.
હા, શું શું લેવાનું?
પાટની ધારાંડા, એક સિલ્વર, એક વિમલ.
અને બીજું? બીજું? અને ઉધાર જે બાકી હે એ દઈ જાજો, બરોબર? જગુ દાદાને કહી દેજો તમે.
હા.
લો જગુ દાદા.
આયો. લો મહેમાન લો. દુકાન વાળો કઈ કહેતો નતો ને આપણું નામ લીધું તું ને?
એમ કહેતો તો પેલાનું ઉધાર બાકી છે.
અરે કે પેલા અમે ક્યાં નાહી ગયા, હજુ તો અહીં છીએ અમે, કહેવાય નહીં તારા. લો લો ખાઓ રાડો મહેમાન, લો મહેમાન, લો લો ખાઓ. અને ચા મૂકવાનું કહેતા, ઘરે ચા મૂકીને રાખે. હો, ચા લઈને આય હેઠ. ત્યાંથી મહેમાન આયા હે. લો કાંતિભાઈ લો આપણે.
તમે વિમલ ખાઓ એમ ને?
હા હા, ચાલુ પી.
એવું હે, બરાબર.
હવે આપણે આનું શું કરશું કાંતિભાઈ કહો તો?
હવે ગોતીએ બીજું, બરાબર. શું ભાઈ આયા છે આટલે, હવે ગામડાથી આટલા આયા છે તો એમને ગોતીએ, બીજું શું કરીએ ભાઈ?
આયા હે તો ધક્કો ખાધો તો ગોતો તો હા હા
હા, ગોતીને તો લાવવો તો પડશે.
ના ના, કરી દો.
હવે 7-8 દાડાથી આ ભાઈ ગાયબ છે હવે એમનો, તો
આભાર તમારો તો કરી દો.
હા, ના ના, ગોતું તો પડશે.
એમની ગોતાગોત કરીએ બરાબર.
આપણે ગ્રુપમાં નાખી દીધું હોય, હમણાં મેસેજ આવે પછી નીકળીએ આપણે ચા પાણી કરીને ગોત માટે એમની ગાડી લઈને જઈએ.
અને ગોતીને હા હા હા,
બરાબર.
આજુબાજુમાં સોસાયટીમાં જોઈએ હોય તો ક્યાંય મળી.
કારણ કે ભાઈ હવે આ અસ્થિર મગજ હોવાના કારણે હવે નીકળી ગયો ઘરથી, બરાબર. તો એમની ગોતી તો કરવી પડશે ને.
હા હા, ગોત તો કરવી જ પડશે ને.
હા, હવે એ સિટીની ખબર હાલત હોય ના હોય, બરાબર હોય હોય.
ના ના, પહેલી ફેરા જ આવ્યો છે પાછો, આ બાજુ સમાચાર મળે એટલા માટે.
હા, એટલે આપણે ગોતીએ બરાબર, જડી જશે. અહીંયા આવ્યો છે, જડી જશે.
હા, ના ના, થઈ જાય.
બરાબર. ના ના, આભાર તમારો.
ચલો આપણે ચા પાણી કરીને હવે નીકળીએ.
ચા પાણી. ટીંગો ચા લેતા આવજે. કેટલા રહ્યો? હા આયા, જલ્દી આય. હાલ પા ગોતવા જાઓ એક ગાંડાને.
લો જગુ.
પડતી મારું આવડું મોટું નામ જગુ દાદા, તું મને કે ચાલ. હાલ સનુમાં ચાલ.
મહેમાન આવે, મહેમાનને પેલા મહેમાનને
અરે અરે, એક ઝાપટ નાખ્યો ને હારો ભણવા જાય પણ ખબર પડતી નહીં કશું. ચીનારમાં ભણે મેમલોન. ચાલ ફટાફટ. આરા આરા બગડતા જાય. નેટવર્ક આવી ગયું ને તાને તો છોકરા બગડવા માંડ્યા વડું.
સાચી વાત.
દસમામાં 3 વાર ફેલ થયો હે.
લો.
હાથમાં રે ને, હાથમાં આમાં દવારી લેતા રકાબી રકાબી લેતા ખબર નહીં પડતી. હલો હવે ગાંધીજી આપણે નેકરશું હવે ગોતવા માટે આયા તો.
હા હા, હવે હેડી હેડો, આવા હાલો.
હાલો પેલા આપણે આમાં કા જાય. હાલો કટ કરજો ગોપાલ.
હવે આ ગોડો ક્યાં?
ગાડી નહીં લેવાની?
અરે જો આટલામાં જ હશે હવે.
ગાડી શું કરે, હાલતા જાય, હાલતા મજા આવે છે. આ છોકરાઓને પૂછી જોઈએ ને પેલા. આ છોકરા અમારા
એ જીગા.
આ જીગા, આ ભાઈને તો જોયો તો ચાલ. આ ભાઈ જોયો તો
હું આવ્યો.
આમ ગયો.
આમ.
કેટલી વાર થઈ?
આ
આ બે હાલે જ ગયો. હાલો હાલો કાંતિભાઈ, હાલો ઈ મગા. કયો હતો બતાવતા ખબર હે? ઓર સામે વાળો ઈ જ છે, ઈ જ છે ભાઈ
હા, પેલા ભાઈને બતાવી દો તો જો.
હા, ઈ
હા હા,
કાંતિજી, જો તો ઈ જ છે ને.
જ છે, ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
હાલો હાલો આની કઈ હાલો
એ નાટક કર.
નાટક કરાય.
જો કે પાછું ગયું.
આજ છે ને પાકો ફાઈનલ.
પકડજો, ફેર ભાગી જશે.
અરે ગાંધીજી આગળ આવજો.
હા હા હા, લીમડા ઉપર. હા, લીમડામાં થઈ ગયો આ તો.
હા મારા બેટો આ ચડી રહ્યો અહીંયા.
અહીંયા અહીંયા ઉતારવો પડશે હવે. હવે
હાલો હાલો કાંતિજી, હાલો આપણે જોઈએ ને ઉતારી નીચે.
હા, એ ઉતાર.
હાય નીચે આય, નીચે આય.
આગળ નીચે ઉતાર, નીચે ઉતર જા.
નીચે આય તું પેલા મને.
બસ લઈ જશે. હલો.
નીચે આય, નીચે આય, તું નીચે આય, હાલ. અરે જગ્ગુ ભાવ હું નીચે આય.
તમારા ઘરનો.
અરે કાંતિજી શું કરશું આને મારા બેટા?
અરે અરે ગામના ભેળા કરો, સરપંચ બરપંચને બોલાવો તો ઉતારી ને.
હવે એમ જ કરો, તમે સરપંચ ને બોલાવતા હો, હું ત્યાં લગી એને ધ્યાન રાખું.
હા, સરપંચને ફોન કરો.
આ કણે નીચે ઉતરે તો ભલે ને કે બોલાવો સરપંચ ને, જાઓ.
હા ઠીક, બોલાવો સરપંચને, બોલાવો છું બરાબર. હા, નેતા ઉતારી હવે.
કાંઈક તો કરવું પડશે ને આનું. આ ક્યારનો આયો છે તમને કઈ ખબર હે?
એ સરપંચ આવે સીધી.
વાર થઈ થોડી?
એ આ ગોપાલજી, 108માં
કેટલી વાર થઈ? 2 કલાક જેવો થઈ ગયો. અરે આ ક્યારનો ઘરથી નીકળી ગયેલો હે, 3 દિવસથી આને એના ઘરના ગોતવા માટે આયા છે આજે. તો હવે ગોતી.
ચાલો.
હાલે નીચે આય. અરે નીચે આય કેમ ના? અરે રેસ.
એ સરપંચ આવી જાય.
હેલો, અરે કાંતિજી છે કેટલે? સરપંચ ને બોલાવીને આવો જલ્દી.
બોલાવો.
હા આવો, હું જલ્દી અહીંયા જ ઉભો હું તો સરપંચ ને બોલાવો જલ્દી ફટાફટ. હા આવો, હા ભલે. તમે કોઈને સતાયો તો નહીં ને? કોઈને મારપીટ પથ્થર બથ્થર તો મારે ને?
શું થઈ ગયું વળી ત્યાં આપણા ગામમાં?
અરે અમારે ગાંડો છે ને, એ ચડી ગયો લેબડા ઉપર, બરાબર.
બરાબર. હા હા, બરાબર.
એ નીચે ઉતરતો નથી. હા, એટલે ગામમાં તને બોલાવા આવ્યો.
તમારો તો ગાંડો ઘણો બધો હાલે છે, કેમ ઉતારે નહીં શકતો?
અરે તમે લગતા કરો, લગતા કરો, બધા લગતા
અરે શું અહીંયા ઉતરતો હે ને એ.
બરાબર.
કરો છોકરો
હાલો હાલો.
આ જુઓ ચડી ગયો, આ જુઓ.
એ હેઠો ઉતર, હેઠો ઉતર, તો આ શું કરે છે? અરે ઉતર.
અરે આવો સરપંચ આવો.
આવો આવો, ચમકી જગ દાદા.
બસ શાંતિ. આ જોવો ને, આ આપણે કારુજી અમારે આયા હતા.
હે કનુ આ?
ઈ આમ ગામડેથી આવ્યો હે, 3-4 દિવસથી નીકળી ગયો હતો.
બરાબર બરાબર
તેમના ઘરના સગાવાલા સંબંધી મારી જોડે આયા કે જગાભાઈ તમારું નામ હે, તમારું ઓળખાણ હોય તો શોધ કરાવો.
બરાબર. હમ હમ.
તો આ શું બધા ગ્રુપમાં નાખ્યું હતું આપણે એનો ફોટો,
બરાબર.
હવે પર ઉતારવાળા છો તો કઈ રીતે ઉતારશો હવે?
એટલે ગ્રુપ તે ખબર પડી એને.
હવે એને ઉતારો સમજ.
હું શું કહું સરપંચ, ખબર હે? હવે આ હે ગાડો, બરોબર? તો હવે તમારા કીધું ના માન્યું, આ કાંતિજીએ પણ કેટલો સમજાવ્યો ના માન્યું, મેં સમજાવ્યું. છોકરાઓ બધા જો એક જેવા થઈ ગયા, ગાડો સમજી પથ્થર મારો ને એવું કરે, આ ના થાય કઈ પડી પડી જાય તો વાગી જાય ખોટું.
સાચી વાત. હા.
તો આપણે એક કામ કરી, આપણે તો ગામમાં એક ગાડો હે, આના કરતા ખતરનાક હે, તો એને બોલાવી ગાડો ગાડાને હેઠો ઉતારે, બરોબર?
એ ખતરનાક હે આના કરતા હે. સાચી વાત હે. પાડે પાડે, સાચી વાત.
આપણા કીધે તો ઉતરતો નથી.
તો એક ફેરે ટ્રાય કરો.
તો તમે એમ કરો, કોકને મોકલો આમેથી અને ગાડાને બોલાવી આવો, ગાડો ગાડાથી કામ ઉતરશે.
સાચી વાત.
લે છોકરા, આપણે તો ગાડાના ગામમાં જોયો ને, ગામમાં રહ્યો ઈ.
હા, બોલો.
એને બોલાવી જા, જા. પેલા તકીડામાં ભાઈ
એ છોકરા, આ છોકરી, આ ગાંડો ક્યાં? ઈ દેવો. આ ગાંડા, હાલ હાલ, બોલાવે.
હું હે? કોણ?
હાલ.
મુનિયા, મુનિયા. હેલો, મુનિયા, મુનિયા, હેલો, મુનિયા, મુનિયા.
અમારો સીન આવી જાય પણ આ કણે
મુકો. મુનિયા.
તારા કણે તું ગામમાં.
કાંઈ નહીં, બગીચામાં હતો.
ઓય, નેતા ઉતાર.
હા, આજો તારા ભાઈઓ
બગીચા.
હા,
જેવો હોમ સકલ તારો ભાઈ આવ્યો હોય એને આપણે નીચે ઉતારવાનું હોય, બરોબર?
નેતા ઉતારવા તારે.
ગમે એમ કરે.
ઉતારને જ અમારા કીધું, જો મેં કીધું નહીં માન્યો, સરપંચે કીધું, અમારા કાંતિજીએ કીધું, કોઈના કીધે ઉતર્યો નથી. તો તારે હવે આને નીચે ઉતારવાનો હોય.
હવે આ
નીચે ઉતારે ને જલ્દી પડામાં હવે.
ગાડો ગાડાને ઉતારી એક છે, બાકી અમારાથી ઉતરે એમ નથી.
જા, ઉતાર.
એ ગોડા, એ ગોડા, નેચો આય.
હા,
પથરીથી લેબડો કાપુરો છું.
બોડું બોલ ના કરે.
એ
આમ લેવડો કામાં આવો આવો.
લેબડો કાપુરો.
એ આવ આવ આવ.
આય તો આય.
લેબડો ના કપતો કે.
લેબડો ના કાપતો.
આય આય નેચો.
નેચો આય. નેચો આય, ચો જાય છે? નેચો આય. કાપી નાખો.
આ તો બીજા ફ્લોપ જોઈન.
અરે નોખા પાડો, નોખા પાડો કાંતિજીના ગાડા, નોખા પાડો, નોખા પાડો.
હાય હાય હાય.
હાય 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 હાય.
થોડા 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 થોડા.
કાપી નાખો.
હા, ના ના ના, બસ બસ બસ.
હા હા હા, બસ બસ બસ. આને બાંધો, બાંધો, આને બાંધો.
બસ મગજ મારના બસ.
ગાડા ગાડા ભેગા.
અરે બસ બસ બસ.
હા સરપંચ, સરપંચ, તમે આયો સરપંચ.
અરે સરપંચ ને પકડી લીધો હે, જલ્દી આવો. મેકાવો મને, મેકાવો મેકાવો, મટકા ભરે રોય ગાડો.
ના જાઓ
થોડા થોડા થોડા.
લા સરપંચ, તમને મારી નાખી પડે ના ગાડો હે પણ નહીં હાજા ગયા. તમે ગાંડા જેવા તમ થો હો ગાંડા.
અરે ઘડિયાળ તોડી નાખી મારી.
થોડો થોડો થોડો.
હવે કાંતિજી,
જો ભાઈ, એમના ભાઈ દડી ગયો છે. આપણે ત્યાં આપી દો.
હવે આપણે કાંતિજીને ફોન કરો, અહીં આવે આ કે બરોબર.
હા, એમને આપી દો ભાઈને એમને.
જો કાંતિજી, આલે આ પાણીને આજે હાલતી ગાડીમાં ઉતરી જાય વારો.
હા
કટ કરી દેવાનું. હાલો, હાલે પકડો, આને હોપવાનો.
હા
આમાં કઈ ઉતારો, આને આમાં કઈ ઉતારો, ઉતારો આમાં કઈ. હાલે સરખો, હાલ સીધો ઉભો રે, હાલ સીધો પકડજો, ભાગી ના જાય.
હા.
આપણે હોપી દઈએ એટલે આપણે આપણી જવાબદારીથી છૂટા થાય. બીજું કાંઈ નહીં. આપણે શું, આપણા ભવિષ્ય મહેમાન આવ્યા ને
જો ભાઈ, તમારો ભાઈ આવી ગયો છે.
તો તમારો માણસ આ તમને હોત્યો
હા હા
બરાબર.
આ સુખ શાંતિ અને એને મારતા બારતા નહીં
હા.
ના મારો નહીં.
અને એને હાચવીને લેજો ઘરે. આ રાઢું છોડી ના નાખી, ધ્યાન રાખજો ખાલી.
હા બસ, હવે તમે મેકી દો, તમે તાર હવે તમે મેકી દો.
બાકી હે બેસાડો, પાણી બાણી પાવો.
અરે તમે ઘડીક મેકી દો, અરે ઘડીક મેકી દો
અરે મૂકો તારું,
મેં કીધું
કીધું ને.
હું શું કહું, એને મારા.
ના.
અરે કારુજી બેહો, બેહો કાંતિજી બેહો.
જો
હેરાન કરીને મેચ્યા હે આને તો પણ. અરે બે હે શાંતિ બે હે કીધું.
અરે ભડું વાત મૂકી દો, શું ગાંડે ગાંડા કર્યા અમને ગાંડે.
શું થઈ ગયું અરે હું?
અરે હેરાન હેરાન થઈ ગયા ભડું, વાત મૂકી દો.
આ ગાડા માટે બીજો ગાડો ગોતવો પડ્યો અમારે અને ગાંડે જ ઉતાર્યો.
બરાબર. વાહ.
હા, આમાં સરપંચ બોલાયા, ગોમના ગોમમાં ભેગું થયું આખું, પણ કોઈના ના ઉતર્યો.
તો શું ગાંડે ગાંડ.
એ ગોડાને ઉતાર્યો.
બરાબર. વાહ.
અરે ભડું લેબડા ઉપર ચડી ગયો તો.
પણ ઉરી કર્યા ખાલે ખોટી હોરી પણ.
આ વાદો હવે.
હા, મારસો નહીં, જવા દો એને, મારસો નહીં.
હા
અરે ઘરે દોડવાનો શોખ થાય દોડવાનો.
ના ના, મારસો નહીં. અરે મારસો નહીં ભડું યાર, મારસો નહીં. છોકરું કહેવાય જેમ તેમ તો.
શું કરવાનો આને?
આ ગામની પંચાયત કરો અને ઘરે કોણ રાખશે?
અરે તું અત્યારે ઘરે જા, હું આજે આવું, આજે જોઈ લીધા.
મારે કચરો વાળવાનો, વાસણ ઘસવાના અને રાખો તને મના.
અરે એ તો ટેણીઓ રે ને આપી દે, રમાડા, એ રમાડશે ટેણીઓ.
તેની હાલે એના કેન્દ્ર રાખવાની.
અરે આ કાળુજી ભડું જો લગન કર્યા ને પછી તો.
બહારની પંચાયત કરે, નકરી ઘરની ને સંભાળતા નહીં.
શું જગુ દાદા ભોંડો,
હા તું જા, તું જા, અત્યારે જા, બધા વચ્ચે આબરૂ ના કાઢ મારી. આટલું મોટું નામ હે મારું. છોકરા તો રે. હા ક્યાં હવે આપણે શું કર?
શું ભોંડો તમે તો પણ શું કહેવાનું હવે તમે ભોંડો બારે ને ઘરમાં બૈરા કને હેડતું નહીં.
અરે એ તો ભડું રહેવાનું તારે. એ તો થોડું ઘણું તો ભડું આવું તો રહેવાનું ઘરમાં, સમજ્યા?
બસ સમજ્યા.
તો પછી ભડું સમજણા નહીં સમજતા તમે. શું કેવું કાંતિજી?
હા, વાત તો સારી.